વડગામ તાલુકાના માહી ગામે કોંગ્રેસ પાર્ટીની લઘુમતી સમાજ માઇનોરિટીની મીટિંગ યોજાઈ. વડગામ તાલુકાના માહી ગામે પાટણ અને બનાસકાંઠા કોંગ્રેસના લોકસભા ઉમેદવારો ચંદનજી ઠાકોર અને ગેનીબેન ઠાકોરના સમર્થનમાં લઘુમતી સમાજની મીટિંગ યોજાયેલ, જેમાં પાટણ અને બનાસકાંઠા જિલ્લાના લઘુમતી સમાજના ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી પાટણ અને બનાસકાંઠા લોકસભાના ઉમેદવારો ચંદનજી ઠાકોર અને ગેનીબેન ઠાકોરને જંગી લીડથી જીતાડવા આહવાન કરવામાં આવેલ, જેમાં પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર ઉપસ્થિત રહેલ, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાન કદીર પીરઝાદા, અતુકુર રહેમાન સાહબ, નૂરભાઈ ઉમતિયા, ઝાકીરભાઈ અથાણિયા અને કે એમ કાઝી પાટણ તેમજ સાજિદભાઈ મકરાણી તેમજ અન્ય લઘુમતી સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહેલ, જેમાં આવેલ મહાનુભાવોને અબીબભાઈ એવરા અને રસુલભાઈ કેટ દ્વારા આવકારેલ, જેમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ યાસીન ખાન ખોખર, ઝાકીરભાઈ ચૌહાણ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશરફભાઈ મોકણોજિયા, કાર્યકારી પ્રમુખ રફીક ખાન પઠાણ તેમજ તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ ફિરદોસ ખાન બિહારી, તાલુકા માઇનોરિટીના ઉપપ્રમુખ ફારકભાઈ વરાડિયા દ્વારા આવેલ મહાનુભાવોનું સન્માન કરવામાં આવેલ, જેમાં આવેલ મહાનુભાવો દ્વારા લોકસભાના પર્વમાં આવનારી સાત તારીખે મતદાન કરી લોકશાહી પર્વની ઉજવણી કરી અને બનાસકાંઠા અને પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવારોને જંગી લીડથી જીતાડવાની નેમ વ્યક્ત કરી હતી. જ્યારે આજના કાર્યક્રમનું સંચાલન ઇમરાનભાઈ જગરાડા અને પ્રણવભાઈ રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
પાટણ લોકસભા વિસ્તારના માહી ગામમાં સામાજિક આગેવાનોની મિટિંગ મળી, મને બોલાવ્યો, મારું સ્વાગત કર્યું અને સમગ્ર વિસ્તારમાંથી ખૂબ પ્રતિસાદ મળી રહ્યો છે. લોકોએ મને સમર્થન પણ આપ્યું છે, લોકોનો પ્રેમ છે. આ વિસ્તારના અનેક પ્રશ્નો છે, અનેક પ્રશ્નોની મને રજૂઆત પણ કરી છે. એક પાણીનો પ્રશ્ન છે, આ તળાવમાંથી જે નર્મદા ડેમનું, અરે દાંતીવાડાનું જે પાણી આવે છે, ધરોઈ ડેમનું, ધરોઈ ડેમના પાણીનો પ્રશ્ન છે, બેકારીનો પ્રશ્ન છે, અહીં કોઈ ઇન્ડસ્ટ્રી નથી એનો પ્રશ્ન છે. અનેક પ્રકારના અહીંયા અહીંયા જે પ્રશ્નો છે એ પ્રશ્નો હલ કરવાની મેં ખાતરી આપી છે. આવવાવાળા સમયમાં સાંસદ બનીને દિલ્હી જઈશ ત્યારે આ લોકોના જે પ્રાણ પ્રશ્નો છે, બેકારીના જે પ્રશ્નો છે, લોકોના જે પ્રશ્નો છે એને ઉજાગર કરવા માટે દિલ્હીમાં અવાજ મૂકીશ. અહીંયા સ્ટોપેજના પણ પ્રશ્નો અનેક છે, એ પ્રશ્નનો પણ જ્યારે જ્યારે સમય મળશે ત્યારે પાર્લામેન્ટમાં રજૂઆત કરીશ અને પાર્લામેન્ટમાં રજૂઆત કરી આ વિસ્તારના લોકોને પૂરતો ન્યાય અપાવવા માટેની કોશિશ કરી. મારું સ્વાગત કર્યું એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.